હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં? જય શ્રી કૃષ્ણ. હું અસ્મિતા પટેલ સ્વાગત કરું છું તમારું Ashvi's Kitchenમાં. તો આજે આપણે બનાવીશું બુંદીના લાડુ. તો સૌથી પહેલાં આપણે એક ચાસણી તૈયાર કરી દઈએ. તો એના માટે મેં એક પેનમાં એક બાઉલ જેટલી ખાંડ લીધી છે અને એટલું જ પાણી લીધું છે. હવે આપણે ખાંડને ઓગાળી અને એક તાર જેટલી ચાસણી બનાવી દઈશું. જો ફ્રેન્ડ્સ, આ રીતે આપણે એક તારની જેટલી ચાસણી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે બુંદી બનાવવા માટે એક બાઉલમાં એક કપ જેટલું બેસન લઈશું ઝીણું, અને હવે આપણે એને થોડું થોડું પાણી ઉમેરતા જઈ અને એક બેટર તૈયાર કરીશું. બેટર બહુ ઢીલું ના થવું જોઈએ, એક એક ટપકા પડે એ રીતનું બેટર આપણે તૈયાર કરીશું. થોડું સરસ આપણે એને ફેટી લઈએ. જો ફ્રેન્ડ્સ, આ રીતે બેટર આપણું તૈયાર થવું જોઈએ. તો આ રીતનું આપણું બેટર તૈયાર થઈ ગયું છે. તો મેં એક ચપટી જેટલો ફૂડ કલર એડ કર્યો છે. એ ઓપ્શનલ છે, તમારે નાખવો હોય તો તમે નાખી શકો છો. એનાથી એનો કલર ખૂબ જ સરસ આવે છે, એટલા માટે મેં નાખ્યો છે. એક ચપટી જેટલો ખાવાનો સોડા મેં નાખ્યો છે અને આપણે બધું સરસ ફેટી લઈશું અને આપણે એને થોડું રેસ્ટ કરવા દઈશું 10થી 15 મિનિટ. તો આપણું બેટર હવે તૈયાર થઈ ગયું છે. 15 મિનિટની રેસ્ટ આપીને હવે આપણે તેલ ગરમ કરવા મૂકી દીધું છે અને આ રીતે એક ઝારો લેવો અને ઝારા પર આ રીતે ધીરે ધીરે કાણામાંથી બુંદી પડે એ રીતે આપણે બેટર નાખતા જઈશું. એકસાથે બધું નાખવું નહીં, તેલમાં જેટલી સમાય એટલી બુંદી આપણે પાડીશું. અને જો ફ્રેન્ડ, કેવી સરસ નાની નાની ગોળ ગોળ બુંદીઓ પડી છે. આ રીતે આપણે બુંદી પાડી દઈશું. અને જો તમારી જોડે ઝારો ના હોય તો આપણે જે છીણવા માટેની છીણી હોય છે એમાં પણ તમે સરસ આ રીતે બુંદી પાડી શકો છો અને સરસ બુંદી પડે છે એમાં પણ. તો આપણે એને મીડિયમ ગેસ પર 15થી 20 સેકન્ડમાં આપણે એને નીકાળી દઈશું. એને બહુ ગોલ્ડન કે લાલ નથી થવા દેવાની. અને જો ફ્રેન્ડ્સ, આપણી બુંદી સરસ એવી તૈયાર થઈ ગઈ છે તળાઈને. હવે આપણે નીકાળી દઈશું, એને એક પ્લેટમાં નીકાળી દઈએ. આ રીતે આપણી બુંદી તૈયાર થઈ ગઈ છે. હવે આપણે એને પ્લેટમાં નીકાળી દઈશું અને એ જ રીતે આપણે બીજી બુંદી પર પાડી દઈશું અને બધી તૈયાર કરી દઈશું. હવે આપણે આ જ રીતે બીજી પણ પાડી દઈશું અને મીડિયમ ગેસ પર જ તળવાનું ફ્રેન્ડ્સ.
આપણી બુંદી તૈયાર થઈ ગઈ છે તળીને. તો આપણે જે ચાસણી તૈયાર કરી હતી એની અંદર આ બુંદી બધી ઉમેરી દઈશું અને બધું ઉપર નીચે કરી અને સરસ હલાઈને મિક્સ કરી દઈશું. બુંદી બધી ચાસણીમાં ભેગી કરી દઈશું અને આપણે એને, તો જુઓ ફ્રેન્ડ્સ, સરસ એવી બુંદી મિક્સ થઈ ગઈ છે. એને આપણે 10થી 15 મિનિટ માટે ઢાંકીને રવા દઈશું. તો ફ્રેન્ડ, 10થી 15 મિનિટમાં મેં એને 2થી 3 વાર ઉપર નીચે કરી હતી, જેથી ઉપરવાળી બુંદી પણ સરસ ચાસણીમાં પલળી જાય. થોડા ડ્રાયફ્રૂટ્સ નાખી દઈશું અને મિક્સ કરી દઈશું. તો જુઓ ફ્રેન્ડ્સ, આપણી બુંદી સરસ એવી તૈયાર થઈ ગઈ છે ચાસણીમાં ડૂબીને. હવે આપણે એના લાડુ વાળી દઈશું. તો આ રીતે આપણે થોડો થોડો પોર્શન હાથમાં લઈ અને નાના નાના લાડુ વાળી દઈશું. જો ફ્રેન્ડ્સ, કેવા સરસ લાડુ વળે છે. આપણી બુંદી એક પણ છૂટી નથી પડતી, સરસ લાડુ વળી ગયા છે. તો આ જ રીતે આપણે બધા લાડુ વાળી દઈશું અને પ્લેટમાં નીકાળી દઈએ. તો આ જ રીતે આપણે બધા લાડુ વાળી દઈશું. અને હા ફ્રેન્ડ્સ, જો તમે હજી સુધી મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઈબ પણ કરી દેજો. અને બીજું કે બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં, જેથી તમને મારી દરેક નવી રેસીપીની નોટિફિકેશન મળી રહે. તો જો ફ્રેન્ડ્સ, આપણા બુંદીના લાડુ તૈયાર થઈ ગયા છે. આપણે એને બદામની કતરણથી ગાર્નિશ કરી દઈશું અને પ્રસાદ માટે તૈયાર છે આપણા એવા સરસ મજાના બુંદીના લાડુ. તો હવે મળીશું આપણે નેક્સ્ટ વિડીયોમાં. તો ત્યાં સુધી જય શ્રી કૃષ્ણ.